ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ઉમેદવારોથી રિક્વેસ્ટ છે કે વિડીયોવાળા સેક્શનના અંદર જઈને નવી અપડેટ આવી છે, જેવી કે જીએસએસબી તરફથી પબ્લિશિંગ ઓપરેટરની ભરતી, સીસીઈ ગ્રુપે આજરોજ જે પણ ઉમેદવારો ગયા છે જેમને ખાતા સોંપવામાં આવ્યા છે. આ ઉપરાંત પાંચ જુલાઈનો કાર્યક્રમ પણ જાહેર થઈ ગયો છે. બેંક ઓફ બરોડા તરફથી જે ટોટલ પૂરા ઇન્ડિયાની અંદર પચીસો જગ્યા છે, એમાંથી ફક્ત અગિયારસો જગ્યા તો આપણા ગુજરાતની મળી છે. ખેતી મદદનીશની ભરતીની અંદર જે ઉમેદવારો રિજેક્ટ થયા છે, જે પરીક્ષા નહીં આપી શકે, આ જ રીતથી વર્ક આસિસ્ટન્ટના અંદર પણ જે ઉમેદવારો પરીક્ષા નહીં આપી શકે તેમનું લિસ્ટ આવ્યું છે. કાયમી ભરતી છે દોસ્તો, કુલ જગ્યા ચૌદ હજાર પાંચસો બ્યાસી, બાર પાસ સ્નાતક પર. એવી જ રીતે ફૂડ સેફ્ટી ઓફિસરનો અભ્યાસક્રમ આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી પચીસો જગ્યાઓ પર મોટી ભરતી જાહેર થવાની છે. જીપીએસસી ભરતીની ખૂબ મોટી અપડેટો પાંચ નવી આવી છે, તો એકવાર વિઝિટ કરો દોસ્તો, જઈને એકવાર ફટાફટ જોઈ લો. ઘણી બધી નવી નવી ભરતીઓની અપડેટો હાલ મૂકવામાં આવી છે. તો હવે આગળ વાત કરીશું જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી બે હજાર પચીસની ચાર જુલાઈના રોજ આવેલ મહત્વપૂર્ણ અગિયાર અપડેટની. વિડીયોમાં આગળ વધીએ દોસ્તો. આવી ગયા છે જીપીએસસીના ટ્વિટર એકાઉન્ટ પર મહત્વપૂર્ણ અપડેટ લઈને. અપડેટમાં સૌથી પહેલાં તો દોસ્તો આગળ વધીશું આપણે, સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે જે મહત્ત્વની અલગ અલગ પોસ્ટ આવી છે એની તરફ. સૌથી પહેલી અપડેટ છે ક્વેશ્ચન પેપરની, જાહેરાત ક્રમાંક એકસો દસ, આઈસીટી ઓફિસર ક્લાસ ટુ. બીજી અપડેટ છે question paper of main examination, advertisement number twenty eight, State Tax Inspector વર્ગ ત્રણ, એકસો ચોપન નંબરની જાહેરાત, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર દિવ્યાંગ સ્પેશિયલ ડ્રાઈવ. ત્રીજી અપડેટ છે recommendation from waiting list of advertisement, જાહેરાત ક્રમાંક પાંચ, E N T specialist, Gujarat Health and Medical Service. એના પછી દોસ્તો ક્વેશ્ચન પેપરની વાત ફિનિશ થઈ ગઈ છે. હવે વાત કરીશું અપાત્ર ઉમેદવારોની. જાહેરાત ક્રમાંક છે એકસો એકસઠ, Assistant Professor Electronic and Communication class ટુની engineering કોલેજની જીઈએસ અંતર્ગત ભરતી હતી પ્રિલિમ્સ એક્ઝામની, તો એમાં અપાત્ર ઉમેદવારોનું લિસ્ટ આવ્યું છે. એના પછી જે અપડેટ છે એમાં પણ અપાત્ર ઉમેદવારોનું પ્રિલિમ એક્ઝામ માટેનું લિસ્ટ આવ્યું છે. વન સેવન્ટી ફોર નંબરની જાહેરાત, Assistant Professor Mechanical Engineering, Government Engineering College G E S class two. ફરી એકવાર અપડેટ આવી છે, ઇનએલિજિબલ અપાત્ર ઉમેદવારનું રીઝન સાથે લિસ્ટ આવી ગયું છે. પ્રિલિમિનરી એક્ઝામિનેશન, જાહેરાત ક્રમાંક બસો દસ, Lecturer Power Electronic and Government Polytechnic G E S class two. વધુ એક અપડેટ આવી છે, લિસ્ટ ઓફ ઇનએલિજિબલ કેન્ડિડેટ, અપાત્ર ઉમેદવારોનું લિસ્ટ પ્રિલિમ્સ એક્ઝામ, જાહેરાત ક્રમાંક બસો ત્રીસ, Lecturer Chemistry in Government Polytechnic G E S college class two. વધુ એક અપડેટ છે, ઇનએલિજિબલ અપાત્ર ઉમેદવારોની રીઝન સાથે પ્રિલિમિનરી એક્ઝામિનેશન ઓફ જાહેરાત ક્રમાંક બસો સોળ, Lecturer Electronic and Communication in Government Polytechnic G E S class two.
દોસ્તો, એના પછી જે અપડેટ છે પ્રિલિમ એક્ઝામ સિલેબસને લઈને, જાહેરાત ક્રમાંક તેર, Joint Director Horticulture Class One, Agriculture Farmer Welfare and Cooperation Department. આ પ્રિલિમ્સ એક્ઝામના સિલેબસને લઈને છે, તો એકવાર ડાઉનલોડ ખાસ કરી લેજો. વધુ એક અપડેટ આવી હતી ઇમ્પોર્ટન્ટ નોટિસ રિગાર્ડિંગ ડોક્યુમેન્ટ અપલોડને લઈને, જાહેરાત ક્રમાંક બ્યાસી, eighty two, Gujarat Medical Service Class Two, Medical Officer Class Two, Insurance Medical Officer Allopathy Class Two and Tutor various subject Class Two. તો એકવાર જઈને ચેક કરી લેજો. તો આ મહત્વપૂર્ણ અપડેટ અગિયાર જે તમારા સુધી શોર્ટમાં પહોંચાડી છે. તમારાથી રિક્વેસ્ટ કરું છું, જીપીએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે GPSC dot Gujarat dot gov dot in, એના પર જઈને તમે ચેક કરી લેજો અથવા જીપીએસસી ઓજસ પર પણ તમને આ અપડેટ મળી જશે, તો ચેક કરી લેવા ખાસ દોસ્તો તમને વિનંતી કરું છું. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. ફરી મળીશું જીપીએસસીની ભરતીની અપડેટ, નવી નોટિફિકેશન સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.